નીલકંઠ મહાદેવનું મંદિર હે ને?
હા, રાજસ્થાન.
રાજસ્થાનના ભીનમાલના અંદર જો પથ્થર છે તે મંદિર બનાવે છે, આરસપહાણના પથ્થર છે, તમે જોઈ શકો છો. એ પથ્થરની કોરમણી પણ સારી. દોસ્તો, હું તમને એક મંદિર દેખાડું નીલકંઠ મહાદેવનું, રાજસ્થાનના અંદર જે ભીનમાલના અંદર આવેલું છે. જુઓ, એ કેટલું સુંદર દેખાય છે. જુઓ. જો અહીંયા બગીચો છે, બગીચામાં પણ જોરદાર બગીચો છે, કેટલું મસ્ત સુંદર મજાનું બનાવેલું છે. તમે કોઈ દિવસ અહીંયા મુલાકાત લીધી છે? મંદિરે જુઓ, કેટલું બેસ્ટ મંદિર છે. एक व्यक्ति ये सो रहा है, देखो वो किससे बात कर रहा है पता नहीं है, किससे बात कर रहा है?
હજુભાઈ.
જો ये બગીચો કેટલો સુંદર है. ये નીલકંઠ મહાદેવનું મંદિર હે ને?
હા, રાજસ્થાન.
રાજસ્થાનના ભીનમાલના અંદર જુઓ કેટલું સુંદર છે, તમને જોઈ શકો છો. અને અહીંયા તમે કોઈ દિવસ મુલાકાત લીધી છે તો જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો આ મંદિરનો, કેમ કે એ સુંદર મજાનું એકદમ બગીચો છે, ગાર્ડન છે એ તમે જોઈ શકો છો. મજા આવે છે યાર. જો અહીંયા ફુવારા પણ ચાલુ છે, એટલું સુંદર છે મજા. બગીચાના અંદર અમે પણ આવી ગયા છે. જુઓ, ચાલો આપણે હવે મંદિર ઉપર જઈએ, દર્શન કરી લઈએ. જો આ સુંદર મજાનો બગીચો પણ છે અહીંયા. જુઓ, અમે અહીંયા આવી ગયા છે મંદિર ઉપર. કેમ એ જૂતા પણ કાઢવાના છે. જુઓ, એ મંદિર ઉપર અમે આવી ગયા. જુઓ તમે, અહીંયા બ્લર બ્લર પણ થઈ કેમ ગયું છે યાર. જુઓ, જુઓ પાછળથી વ્યૂ આ રીતના આવે છે. જુઓ, સુંદર છે એકદમ, તમે જોઈ શકો છો. મંદિરના અંદર એન્ટ્રી કરીએ આપણે. જુઓ, જય ભોલેનાથ. જોઈ શકો છો, જુઓ.
જે પથ્થર છે તે મંદિર બનાવે છે, આરસપહાણના પથ્થર છે, તમે જોઈ શકો છો. એ પથ્થરની કુરમણી પણ સારી છે, તમે જોઈ શકો છો. અહીંયા પાછળ વ્યૂ જુઓ, જે પાછળના વ્યૂ છે અને ઉપર જાળી લગાવેલી છે. જુઓ, શાના માટે જાળી લગાવવામાં આવી છે કોઈ ખબર પણ નથી. તમે જોઈ પણ શકો છો, એકદમ ઝીણી ઝીણી જાળી છે. તમને દેખાય છે? હા, દેખાઈ રહી છે, જુઓ. તો દોસ્તો, જરૂરથી આ વિડીયોના અંદર જય ભોળેનાથ લખવાનું ભૂલતા નહીં. જુઓ, એક અહીંયા શ્રી રામની પણ પ્રતિમા મૂકેલી છે. કોઈ પ્લાસ્ટિકની હોય તેવું જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, બસ વિડીયોને આટલે એન્ડ કરીએ અને અમે પણ બગીચામાં જઈએ અને રીલ બિલ બનાવીએ. બસ દોસ્તો, ધન્યવાદ.